છે પાર્ટી મોજમાં, જય શ્રી રામભાઈ બધાને. આજનો vlog આપણો રાતે ચાલુ થઈ છે, બહુ લેટ થઈ ગયું છે. ટાઈમની વાત તો આપણે નથી જ કરવી, નકર તમે કમેન્ટમાં કહો કે ઓ કેનિલભાઈ તમે કરતા હતા હું, એટલે આપણે ટાઈમ રહેવા દેવી આજે. બાકી તમે મોજ મસ્તી કરો. કાળુભાઈના ઘરે અત્યારે આવી ગયા છીએ અને બોલાવી છીએ અને બસ તમને થોડું ઘણું અમે અત્યારે શું કરવી છે એનો માહોલ દેવું. બાકી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. આપણા કાળુભાઈ આવી ગયા છે અને ચારે ટાઈમ નહોતો કહેવાનો કાળુભાઈ.
11 વાગ્યા રાતે આવ્યા છે. હા.
કાળુભાઈ આગળનો બ્લોગ લેશે.
ઓ જાજી વારીમાં.
ગાઈઝ, આ બધા ક્રિકેટ રમી લીધો, આપણને કીધું પણ નહીં.
તને ફોન કર્યો તો તે ઉપાડ્યો નહીં. જોઈ લે, આમાં આવેલો હે ફોન ને. ગાઈજીસ, એક તો ફોન નો ઉપાડ્યો અને પાછો આપણી માથે નાખે કે તમે ફોન નો કર્યો. આમાં હિસ્ટ્રી હશે, તમ તારે જોઈ લેજે.
મારે છે ને ઓલા ઓપેરા કેટલા વાગે બંધ થાય?
ઓપેરા ખબર નહીં કેમ.
ત્યાંથી પાણી વાળી ગુલ્ફી લેવાની છે.
ખુલ્લું જ હશે ભાઈ તો હાલને ભાઈ.
કેટલા વાગ્યા સુધી એમ કહું?
હજી ખુલ્લું જ હશે અત્યારે.
એમની રહે કેટલા વાગ્યા સુધી? તો આપણે આમ ચક્કર એક પાકો?
12, 12, 12. બાકો.
અને અત્યારે વાગ્યા છે કેટલા?
11.
ત્યાં તો આપણે વહી આવીશું ને પાછા.
વહી આવશું.
ઓહે, ગોલાની લારી તમે દેખાડો.
હા.
જોઈ નહીં માને.
ગોલા આજે બહુ પબ્લિક ને બહુ આજે ગરમી તમે એટલે આ ખટારો આડો આવી ગયો.
ખટારો, ખટારો ભાઈ, ખટારા વાળા ભાઈ, તમે આગળ જાઓ જરા.
બોલો. આઘા રહ્યો ભાઈ, આઘા રહ્યો. લ્યો, વહી ગઈ લારી. હવે હું એટલે બે ખટારાની વચ્ચે જોઈ લે આપણી ગાડી. હા.
આની નીચે હાલી જાય હો આપણી ગાડી. જોવી છે
આની નીચે જોવું છે તમારે કઈ? જોવો, એડવેન્ચર ખતરનાક. જોઈ લે.
એ નાલતી નો આમ એવું કાંઈ ન કરાય. ઘરે ગયા હોય તો જો ઓ પાછળ કેવડો લોડ છે ગાઈસ, તમે એ હરખું આમ જોવો તો ખરા તમે, કેવડો પાછળ ઓલો આ જોડો તો જો, એની માસીને હવામાં જ આ કેટલા કિલો હોય છે ખબર? 80-90 કિલો તો હવામાં લટકતો હોય છે. 100 કિલો જેવું ને 100 કિલો તો કાંઈ ન કહેવાય.
100 કિલો તો નહીં.
બસ 300 કિલો, 200 કિલો, 200 300 કિલો તો લટકતું હોય છે એમનેમ, કાંઈ કાંઈ પણ સપોર્ટ વિનાનો તો અંદર તમે વિચારો કેટલો ગાળો હોય છે આમાં.
હવ, એમનેમ. તો અંદર
હા, ઘરે જી હો ભાઈ, ગજબ ખતરનાક, કાંઈ ન ઘટે.
કાંઈ નો ઘટે. હવે આપણે જઈ શીખ્યા એ તો બીજું જઈ શીખ્યા.
આપણે અત્યારે ગુલ્ફી લેવાની છે 2 રૂપિયા વાળી.
હા, રેડી.
ઘરે આપણે
ફેમસ, બહુ ફેમસ અને મસ્તીની ગુલ્ફી આવે છે કઈ ગુલ્ફી
ઘરે આપણે સરપ્રાઈઝ આપવાનો છે 2 રૂપિયાની ગુલ્ફી લઈને. સરપ્રાઈઝ એટલે ખબર પડે ને?
હા.
ઘરે બધાને એમ છે કે ગુલ્ફી આજે નહીં આવે અને ખાવાની નથી, તો આપણે સરપ્રાઈઝ આપવાનો છે.
પણ હમણાં કેનિલભાઈ ઘરે જાય ત્યાં તો ગુલ્ફી.
ગુલ્ફી ખાવા મળશે કોને?
ઘરે જઈ છે ને.
હા.
ઘરે નહીં હોય ને બહાર ગયા છે ને નહીં મળે.
નહીં, બહાર તો અત્યારે કોઈ ન હોય આપણી સિવાય.
એટલે આ તો વાળી લીધી.
નહીં, હચીન મારો ભાઈ બહાર હોય, એને પ્રોગ્રામ છે આજે.
એવું, એની ફ્રીજમાં મૂકી દેવાનું.
એ ભાઈ, ઈ એવું ખાય નહીં ભાઈ. હવે આપણે ખાલી ખાવાનું હોય ને મોજ.
તમે જોયો તો ને કાલે આના ભાઈ વાત ઈદ ને ઈદ ભાઈ ને.
હા, બસ એ આમ આમ કરતા જ ગઈ છે, મારો બ્રધર હતો.
ઈ જ ભાઈ.
રાહુલભાઈ પાછળ આવે છે ગાડીમાં.
રાહુલભાઈ.
રાહુલભાઈ એલા.
એને આંબા દેવા છે, નો આંબા દેવો હોય તો લીવર આપી દો.
ઈ ભાઈ લીવર આપે હે હો, આપી જાય એવું લાગે હે. લારી દેખાય, ખટારો વયો ગયો.
હા, હવે બોલો, તમે બતાવો.
પ્રશાંતભાઈ જરાક હમણાં અડાડી દે ગાડીને, પણ રહી ગયા.
હવે છે ને આપણે 2 રૂપિયા વાળી ગોલ્ફીનું રાખ કરવી. કાળો
હવે ગુલ્ફી લેવા જઈ રહ્યા છીએ.
થોડા દેખાડો તમે જો.
સોડા, ઓહો હો, ખટારા નહીં, છોટા હાથી.
ઓહો, આખા ખટારા ભરી છે. આ છોટા હાથી ભરીને થોડા હે.
ગુલ્ફી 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 ગુલ્ફી.
ગુલ્ફી.
હા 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 હા, જોયું ગાઈજીસ તમે, રાતના 11 વાગે પણ રોડ ઉપર ધડાપડી બોલાવે.
ગાઈ દે. એ કોણ હતો ખબર? એ મને ખબર છે કોણ છે.
કોણ હતું એ જરાક અમારા ગાઈજીસને જણાવો.
એ પોલીસ વાળાનો છોકરો છે 100%. એ મારે બહુ ખોલાય નહીં, કારણ કે મારે થોડુંક આમ એટલે ઘરનું ન થાય, પણ એ ક્યાંક અમારે શું છે એ બહુ ન કહેવાય, પણ એ જે ધડાધડી હમણાં તમને અવાજ આવતો હતો ને પોલીસ વાળાનો છે. એટલે શું છે, થોડુંક એનું પાણી હોય ને ઉકળતું હોય, હવામાં થોડુંક હોય. બાકી તો આપણે લાંબુ નથી કહેવું, પણ ઠીક છે હવે પૈસા હોય તો બધું કરે ભાઈ.
યા યા યા, પૈસા હોય તો કરે ભાઈ, રેડી વાત છે.
કાલ સવારે આપણી પાસે બુલેટ, આપણે ફટાકડા ફોડવી, એ તો નથી એટલે.
ધડ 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 ધડ.
હા, એ તો નથી એટલે નથી ફોડતા. બાકી તમે જ ગાઈઝીસ કયો, તમારી પાસે પૈસા આવી જાય, તમે નો નિંજા H2R લઈને આવો ને ધર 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 આખી શેરી ગજવો.
સાચી વાત છે. ઓલી શેરીમાં
હજી આપણે આ મંદિર દેખાડવી ને, રામજી મંદિર.
ઠેક રામજી મંદિર, જય શ્રી રામ. રાતે 11 વાગ્યે પણ જગમગાટ.
આપણા જ્યારે હિન્દી વ્લોગ હતા ને કાળુભાઈ, આપણા જ્યારે હિન્દી વ્લોગ હતા ને, પેલા હિન્દીમાં જ બનાવતા ને, આ ત્યારે આ રામજી મંદિર બનતું હતું, એનોય વ્લોગ આપણી પાસે પડ્યો છે.
હિન્દી વ્લોગ હતા પેલા, એવું હોય. અને અત્યારે જો આ તૈયાર થઈ ગયો છે આખું મંદિર.
અત્યારે તૈયાર થઈ ગયું જો.
હનુમાન ચાલીસા અહીંયા બસ.
હવે તમે કટ કરી દો થોડી વાર તો બહુ મજા આવે.
તો અહીંયા ઓપેરામાં આવી ચૂક્યા છીએ અને હમણાં આવશે ગુલ્ફી અહીંથી. તો ગુલ્ફી આવી ગઈ છે.
બહુ બધી 10 ગુલ્ફી લઈ લીધી, કાલા ખટ્ટા બી લીધી છે મેં, ઓરેન્જ બી લીધી.
10
ઘરે એની માસીને બે જ મારા ભાઈ 2 રૂપિયામાં તમને કેટલું આપે તો?
બે જ ફ્લેવર આપે છે એમ નહીં, બે જ પ્રકારના ફ્લેવરની મળે એમ.
એટલે ભાઈ બે ફ્લેવર પ્લસ 2 રૂપિયા.
મિક્સ કરેલા છે બે કે અલગ અલગ?
ના ના, અલગ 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 અલગ.
અલગ અલગ.
પણ હું મારું કાળુભાઈ એમ કેવું કે 2 રૂપિયામાં ગુલ્ફી અને એ તે બે ફ્લેવરની.
સાચી વાત છે.
બહુ સારું કહેવાય. અત્યારે જમાનો એટલો આગળ વધી ગયો છે.
ઓપેરા. પાન. જરૂરથી તમે સંપર્ક કરજો એકવાર દુકાનનો.
સંપર્ક નહીં, આટો જ મારી જાવ છે.
ગુલ્ફી ખાવા આટો જ મારી જાવ પૂરેપૂરો.
એમાં સંપર્ક બંપર્ક કઈ કરવાનો જ ન હોય, બરાબર?
હો, બરોબર.
એટલા
હવે આપણે જઈએ છીએ કેનિલભાઈની વાડી તરફ. આ જ રસ્તો હે ને?
કોણે કીધું રસ્તો આ જ છે ભાઈ, પણ આપણે વાડીએ નથી જતા, આપણે તમારા ઘર બાજુ જ આવી છે.
આ જ રસ્તો. ઠેક તો જાય છે ક્યાં? તો ઠેક મારા ઘરે. મેં તો તમે વાડીએ લઈ જાવ છો અત્યારે.
હવે તમારે પણ થોડો પ્લાન છે ને સુવાનો, નિંદ્રાનો.
શેનો? હવ નહીં, હજી તો 12 વાગે અનલિમિટેડ ચાલુ થાય ભાઈ, 12 વીઆઈમાં.
આ તમારે વડાફોન વાળા રહ્યા ને, મારે તો પહેલેથી બાર ઓલો બાર હું સવારનો
તો પછી તમારે ભાઈ 5G phone વાળાને તો શું હોય ભાઈ, એમાંય તમે યુટ્યુબ વાળા.
મોજે મોજ. હા
હમણાં તમારે ઇન્કમ ચાલુ થાય પછી તો તમે વાઈફાઈ મુકાવશો, પછી અમે ત્યાં આવશું, પછી અમે વાઈફાઈમાં આવશું ત્યાં.
ના ભાઈ ના, કેવી ઇન્કમ, હજી તો ઇન્કમ નું વિચાર્યું જ નથી, એવું બધું વિચારવાનું નહીં.
હાલો, ઘર આવી ગયું આપણું, જોઈ લ્યો આપણું ઘર. આવજો કોક દીક.
જો ગાઈસ, ગુલ્ફી 10.
ગુલ્ફી 10.
તો અત્યારે આવી ગયા છીએ ઘરે અને ગુલ્ફી આપણી ફ્રીજમાં જ પડી છે, તમે જોયું, જોઈ લ્યો શેકા જામ હો ભાઈ. પણ અત્યારે એમાં એવું છે, બધા હુઈ ગયા છે એટલે અત્યારે કાંઈ થાય નહીં, સવારે ખવાય. બાકી તો બસ આજનો વ્લોગ અહીંયા સુધી રાખવી. સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. હું મળું તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.